આમ જો તો.
હા, એમ. આપણે જ્યાં પીઠમાં હોય ને તો આપણે ઝાલીને ઊભા રહે. આપણે કરવું પડે. આ છોકરા આમ આમ કરતા જાય.
આમ જો આમ. આમ જો આમ. આમ જો તો બેટો. ક્યાં ગયું? ક્યાં ગયું? નેવલો કઈ ગયો નેવલો? કાકા ક્યાં કાકા? હા રિયા. રોનક કાકા ક્યાં? હા રિયા. રોનક કાકા. દાદા ક્યાં? દાદા સમજો તો. આમ જો આમ બેઠા. દાદા ક્યાં? કે તો હા રિયા. દીપા દાદા ક્યાં? ઓલા હિસકા તને ખવડાવતા દીપા દાદા ક્યાં? હા જો ઓળખી ગઈ, ઓળખી ગઈ. દીપા દાદા કે તો.
કેવી રીતે થઈ કે રસોડું અહીંયા હોય તો કેવી રીતે 2 વાગે હાજર થઈ જાય? 2 વાગે જાનવર અહીંયા હાજર થવાનું કેવી રીતે થઈ જાય?
એટલે નહીં ખાવાના નહીં પીવાના ક્યાંય
ક્યાં મેળનારી એમ થોડું હાલે કઈ.
આમાં 4 વાગ્યાનો 5 વાગ્યાનો ટાઈમ.
હા, એ તો બરાબર.
ઘરેથી ઈ રીતે જમી
નીકળી
હવે અહીંયા તો તમે જઈને હવે 2 વાગે એટલે કે માણસ આગો કલો હોય 3 કલાકનો હોય એને હું
હું સમજવું? હા, ખાવું કે ન ખાવું, કોઈને ખવડાવું કે ન ખવડાવું?
આ ભાઈ અમારે કે રાજુભાઈ કે નાસ્તો રાખવો છે તો બપોરે બે ઓલા કે નાસ્તો રાખી તો અમારું
ચાર મેં ભલે 4000 નો થાય, ક્યાં ઉપાધિ? એ નથી રાખવું.
એટલે હાલ રહી ગયા.
ઓલા મેં કીધું 2 એક વાગે આવી ગયા વાઘા 100 કિલોમીટર થાય, 100-150 કિલોમીટર. હવે 9-10 વાગે નીકળ્યા હોય તો 2 વાગે તો કઈ આજે 5:30 હાલો 5 વાગે ભાણું પાણી પણ તોય કેવડો ગાળો થયો, કેટલી કલાક.
ઘરેથી નાસ્તો કરાવવાનો.
બેઠજો.
તમારે 2 વાગે તો સવારમાં 8 વાગે બધા હગા તૈયાર કરવા પડે. હાલો હાલો કરો તો તોય 10 વાગે ઘરે ઘરે.
આમ જો બોલાવે બાપુ, બાપુ બોલાવે બાપુ. બા બા નથી.
પણ 2 વાગે એને હાજર કર્યા છે તો પછી 9 વાગે ને.
હાજર કર્યા છે ને વરઘોડો કાઢવો છે, આમૈયા કરાવવા છે, વરઘોડો કાઢવો છે, પાછા રમાવા દેવા છે, રમાડવા છે. હવે ઈ બધું તમે વિચાર કરો, તડકો કેવો પાછો 2 વાગે ને આ તડકો કેવો થાય?
તો આ દિલુ બાપુ ફુવારા રાખ્યા
હે?
ના, ક્યાં આપણે?
એ દિલુભાઈને
ફરતી નળી ગોઠવી દીધી છે.
ખુલ્લું મેદાન છે.
હા, નહીં, અવાજ આવે.
હા, લોનમાં મજા આવી જવાની.
5 વાગે એન્ટ્રી કરવાની હોય ને આપણે 5. હા, પછી ઈ ગાળો બરોબર.
2 વાગે કેમ નીકળે માણસ?
ત્યાં હું બેહવાનું છે, મંડપ નાખેલા છે, ક્યાંય નથી. એને 5 વાગે જ આવવું પડે. લગભગ 2.5, 3 કલાકના રસ્તા છે. હવે એને શું સમજવું? હાલો, આપણે તો કલાકમાં રાજકોટ, આપણે ગમે એમ adjust કરી. હવે આ બીજાને શું કરવાનું? હવે અહીંયા કઈ નાસ્તો મળવાનો નથી. ચાલો કે 2 વાગે નાસ્તો કરાવજો.
ક્યાં? તો અંદર છે, અહીં ક્યાં છે બટા? પડી હો.
2 વાગે નાસ્તો સારો લાગે.
હવે અંદર છે. હવે લે ઘડીક ખેમ. હાલો, એટલે હું ઘડીક છૂટો.
12 વાગે રાતે, 1 વાગે, 10 વાગે મને ભૂખ ન લાગે.
એમ નહીં.